ધોરણ 7 ગુજરાતી પાઠ 9 રત્ન ભોજન સ્વાધ્યાય જોઈશું. ક્વેશ્ચન 1, વાતચીત 1. પુસ્તકાલય સી રીતે ઉપયોગી છે? તો પુસ્તકાલય દ્વારા આપણે વિવિધ પુસ્તકોના સંપર્કમાં આવીએ છીએ અને જ્ઞાન પ્રાપ્તિ કરીએ છીએ. પુસ્તકાલયોમાં આપણા જ્ઞાન વારસાની જાળવણી થાય છે. પુસ્તકાલયોના યોગ્ય ઉપયોગથી જ મજબૂત સમાજનું નિર્માણ થઈ શકે છે. બીજું, સાચું જીવન જીવવા માટે ખરેખર શાની જરૂર છે? તો સાચું જીવન જીવવા માટે ઈમાનદારી, સાદગી અને વિચારશીલ હૃદયની જરૂર છે. તેના માટે સાત્વિક ખોરાક, શુદ્ધ વિચારસરણી, રહેઠાણ અને સારા પુસ્તકો અને મિત્રોની જરૂર છે. ત્રીજું, વરસાદ ન પડે તો શું થાય? તો વરસાદ ન પડે તો દુષ્કાળની પરિસ્થિતિ ઊભી થાય. પીવાના પાણી અને અનાજની તંગી ઊભી થાય, જેના કારણે સમગ્ર જીવસૃષ્ટિનું સંતુલન ખોરવાઈ જાય છે. લાંબો સમય જો આ પરિસ્થિતિ ચાલે તો જીવસૃષ્ટિનું અસ્તિત્વ પણ જોખમમાં આવી જાય છે. 4. તમે ગૌશાળા જોઈ છે? ત્યાં કેવી વ્યવસ્થા હોય છે? તો હા, અમે ગૌશાળા જોઈ છે. ગૌશાળામાં ઘણી વિશાળ જગ્યાની જરૂર પડે છે. ત્યાં ગાયોને રહેવા માટે સ્વસ્થ જગ્યા હોય છે. ગાયોને પાણી પીવા માટે અવેડા અને ચારવા માટે પણ અલગ જગ્યા હોય છે. ગાયોના છાણમાંથી ખાતર અને ગોબર ગેસ પણ બનતો હોય છે. તો મોટાભાગની ગૌશાળામાં તેના માટેની વ્યવસ્થા હોય છે. ઘણી ગૌશાળામાં ગૌ આધારિત ઉત્પાદનો પણ બનાવવામાં આવતા હોય છે, તો તેની પણ વ્યવસ્થા હોય છે. 5. વિદ્યાદાન એટલે શું? વિદ્યાદાન એટલે વિદ્યા કે શિક્ષણનું દાન. જેને શિક્ષણની જરૂર હોય તેને વિદ્યાનું નિઃસંકોચ દાન આપવામાં આવે છે, તેને વિદ્યાદાન કહેવાય. 6. પ્રકૃતિ આપણા જીવનમાં કઈ રીતે ઉપયોગી છે? તો પ્રકૃતિ જીવનનો આધાર છે. સમગ્ર જીવસૃષ્ટિ પ્રકૃતિ પર જ નિર્ભર છે. સૂર્ય, ચંદ્ર, વરસાદ વગેરે જીવસૃષ્ટિના આધાર છે. સૂર્ય તો સમગ્ર વનસ્પતિ અને જીવસૃષ્ટિનો પ્રાણ છે. વરસાદ વડે જ વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિનું પાલન પોષણ થાય છે. પશુ પક્ષીઓ, જીવજંતુઓ, મનુષ્યો, વૃક્ષો વગેરે સમગ્ર જીવસૃષ્ટિનું પાલન પોષણ અને જીવન પ્રકૃતિ આધારિત જ છે. આમ પ્રકૃતિ સમગ્ર જીવસૃષ્ટિ જીવાદોરી છે. ક્વેશ્ચન 2. અહીં કેટલા વાક્યો આપેલા છે? આ વાક્યો કોણ બોલી શકે તે લખો. 1. અરે, તમે આ ખિલ્લાથી શું કરો છો? તો આનંદ. 2. આનંદ, આ પેટીઓ બહાર કાઢ. મહર્ષિ એલ. 3. કૃષ્ણ, આજે તારે બહાર તૈયાર તૈયાર સોરી 3. કૃષ્ણ, આજે તારે બરાબર તૈયાર થવાનું છે. તો કોણ કહે છે? મહર્ષિ એલ. 4. મહર્ષિ એલ, આપણને દંડવત પ્રણામ કરું છું. તો એ કેમ છે? મૈનેન્દ્ર. 5. ગુરુજી, આપની આજ્ઞાનુસાર મેં ભોજન થાળ તૈયાર કર્યો છે. તો કૃષ્ણા. 3. ક્વેશ્ચન 3 જોઈશે. મહર્ષિ એલ આવું કેમ કહ્યું હશે? સાચા વિકલ્પો સામે કરો. 1. વિદ્યાલય મારા પર ઊભું કરવા માંગુ છું, ધન પર નહીં.
તો એનો આવશે વિદ્યાલય હું આપમેળે જ બનાવીશ. 2, નગરસભા એ જ અમારું ગૌરવ અને મૂડી છે. તો નગરસભા હંમેશા તેમની મદદ કરે છે. ક્વેશ્ચન 4, વાર્તાના વાક્ય વાંચી અર્થ ધારો, ખોટો વિકલ્પ ચેકી નવું વાક્ય બનાવી ખાતરી કરો કે તમારી ધારણા બરાબર છે કે નહીં. પૂર્વપરત છે પૂર્વ દિશામાં, પહેલેથી પહેલાંથી જેમ, તો આવશે પહેલાંની જેમ. વાર્તામાં દિવાલમાંથી પૂર્વવત એક પથ્થરો ખસેડી આનંદને પોલાણમાં બે પેટીઓ ઉંચકીને બહાર કાઢવા કહ્યું. મારું વાક્ય બનશે પિતાના અવસાન બાદ પુત્ર પૂર્વવત પોતાના કામે લાગી ગયો. 2, ફીકો, એમાં આવશે નિસ્તેજ. તો વાર્તામાં આવશે કૃષ્ણની આજની શોભા આગળ રત્નો ફીકા હતા. તો મારું વાક્ય બનશે મોરની સુંદરતા આગળ બધા પક્ષીઓ ફીકા પડી જાય. 3, પૂર્ણજીવન, તો એનું આવશે નવું જીવન. વાર્તામાં મૈનેન્દ્ર જાણે વારે વારે પૂર્ણજીવન પામવા મથતો હતો. મારું વાક્ય બનશે લાંબી માંદગી પછી દાદાજીને પૂર્ણજીવન પ્રાપ્ત થયું હોય તેમ ફરતા હતા. ક્વેશ્ચન 5, કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. 1, ગીતાએ ભજન ગાયું, ખાલી જગ્યા કંઠ ખૂબ સરસ છે. તો તેનો કંઠ ખૂબ સરસ છે. બીજું, નરસિંહ મહેતાના પ્રભાતિયા આજે ગવાય છે, ખાલી જગ્યા ગહન ચિંતન હોય છે. તો તેમાં ગહન ચિંતન હોય છે. 3, મારા કપડાં કપિલભાઈએ સીવ્યા છે, ખાલી જગ્યા સૂટ પણ સરસ સીવે છે. તેઓ સૂટ પણ સરસ સીવે છે. 4, તારા ખિસ્સામાં કંઈ છે? મારે ખાલી જગ્યા રૂપિયા જોઈએ છે. થોડાક રૂપિયા જોઈએ છે. 5, રહીમભાઈ બસમાં ઊંઘી જાય છે, ખાલી જગ્યા કંડક્ટર છે. તો તેઓ કંડક્ટર છે. 6, વિકાસ ક્રિકેટમાં સારું રમ્યો, ખાલી જગ્યા કબડ્ડી પણ સરસ રમે છે. તે કબડ્ડી પણ સરસ રમે છે. ક્વેશ્ચન 6 છે, ફકરામાં રેખાંકિત પદોના યોગ્ય સર્વનામ મૂકી ફકરો સુંદર અક્ષરે ફરીથી લખો. હું ડાયરેક્ટ આન્સર જ બોલીશું. રાધા બહુ ડાહી દીકરી, તે સમયસર બધું કામ કરે. તેના પપ્પા રજામાં તેને ફરવા લઈ જાય. એક દિવસ તેણે કહ્યું, પપ્પા, હું અને ભોલુભાઈ મેળામાં જઈએ. તેમણે હા પાડી અને તેઓને પૈસા આપ્યા. તેઓ ખુશ થઈ ગયા. ક્વેશ્ચન 7, લીટી દોરેલ શબ્દ જવાબ તરીકે મળે તે રીતે 4 પ્રશ્નો બનાવો. તમને જે આ ઉદાહરણ લખેલું છે એ બધો પ્રશ્ન તમને આપેલું છે બુકમાં. હું ડાયરેક્ટ આન્સર કહું છું. પ્રશ્ન બનશે, 6 પ્રશ્ન બનશે બનાવવાના કીધા છે. એમાં પહેલો આવશે, યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન કોના પુત્ર હતા? સહદેવ અને નકુલ કોના પુત્ર હતા? લવકુશ કોના પુત્ર હતા? સહદેવ અને નકુલની માતાનું નામ શું હતું? લવકુશની માતાનું નામ શું હતું? યુધિષ્ઠિર, ભીમ અને અર્જુનની માતાનું નામ શું હતું? આ 6 ક્વેશ્ચન બનશે. એના પછી ક્વેશ્ચન 8 છે, એક વાત બીજી કઈ રીતે કહી શકાય તે લખો. તો હું વહેલા જમતો નથી, તો હું મોડો જમું છું. આ ટમેટાં સસ્તા નથી, આ ટમેટાં મોંઘા છે.
તેમને અશાંતિ ગમતી નથી, તો તેમને શાંતિ ગમે છે. પછી ત્યાં આવશે, જો બુકમાં આપ્યું છે વિનયને સંગીતમાં રસ નથી એવું નથી, તો આન્સર આવશે વિનયને સંગીતમાં રસ છે. એના પછી મેં એને સમજાવ્યો ન હતો એવું નથી, મેં એને સમજાવ્યો હતો. ક્વેશ્ચન 9 છે, રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાંથી સમાનાર્થી શબ્દ મૂકી જરૂરી ફેરફાર કરી વાક્ય ફરીથી લખો. એમાં હતા સુવર્ણ અને રજતના ટુકડાઓ, તો એમાં હતા સુવર્ણ અને ચાંદીના ટુકડાઓ. પછી છે પાતત્રાણ આવાસે મૂકીને જ આવ્યો હતો, તો જોડા આવાસે મૂકીને જ આવ્યો હતો. 3, થોડી વારે કડાકો સળગાવી અંદર પેઠા, તો થોડી વારે મસાલ સળગાવી અંદર પેઠા. 4, સાંજે સૌ આમંત્રિતોને આવવાની વેળા થઈ, તો સાંજે સૌ આમંત્રિતોને આવવાનો સમય થયો. 5, યવન સામતને એના સાગરીતો બરાબર બની ઠનીને આવ્યા હતા, તો યવન સામતને એના સાથીદારો બરાબર બની ઠનીને આવ્યા હતા. જવાબ લખો. 1, આનંદને ભૂગર્ભ ગૃહમાં શું જોવા મળ્યું? તો આનંદને ભૂગર્ભ ગૃહમાં જોવા મળ્યું કે મંદિરમાં ભૂગર્ભ ગૃહ પહોળું થયું હતું અને તેને કોઈ વારંવાર સાફ કરતું હશે તેવું લાગતું હતું. તેની ચારેય બાજુ જેમ પુસ્તકાલયમાં ગોઠવી હોય તે રીતે પોથીઓ ગોઠવી હતી. તેમાં થોડી અનુપમ મૂર્તિઓ પણ હતી. 2, આનંદને મહર્ષિએ બતાવેલી પેટીઓ વિશે લખો. તો આનંદને મહર્ષિએ દિવાલમાંથી એક પથ્થર ખસેડી તેના પોલાણમાં રહેલી બે પેટીઓ બતાવી. પેટીઓ વજનદાર હતી. બેમાંથી એક પેટીમાં ઝળહળતા રત્નો હતા આવશે અને બીજી પેટીમાં સુવર્ણ અને રજતના ટુકડા હતા. 3, મહર્ષિએ શક સરદારોને શું પીરસ્યું? શા માટે? તો મહર્ષિએ શક સરદારોને ભોજનને બદલે રત્નો અને સુવર્ણ રજતના ટુકડા પીરસ્યા. શક સરદારો ગામોને બાળતા, લોકોને હેરાન કરતા અને લૂંટતા હતા. તેઓની ધનલક્ષ્મી છીનવી લેતા હતા. તેઓને ધન પીરસીને મહર્ષિ જીવનનું સત્ય સમજાવવા માંગતા હતા. 4, મહર્ષિ એલ મેનેન્દ્ર અને સાથીઓને સમજાવવા માટે કેવી યુક્તિઓ કરી હતી? તો મહર્ષિ એલે મેનેન્દ્ર અને સાથીઓને સમજાવવા માટે ભોજન સમારંભ ગોઠવ્યો હતો. તેઓ તેમને જીવનનું સત્ય સમજાવવા માંગતા હતા. તેમાં ભોજનને બદલે રત્નો અને સોનું ચાંદી પીરસી પ્રત્યક્ષ ઉદાહરણ વડે મેનેન્દ્ર અને સાથીઓને રસપ્રદ જીવન સંદેશ સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો. ઓકે, અને આજ સાથે આપણું આ સ્વાધ્યાય અહીંયા પૂરું થાય છે.